હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. અને આજે છે સિક્સ્થ ઓફ જાન્યુઆરી અને છે મારી માન્યાનો બર્થડે આજે. તો કાલના વિડીયોમાં તમને ખબર પડી જ ગઈ હશે કે આજે માન્યાનો બર્થડે છે. તો માન્યાબેન આજે બહુ ખુશખુશાલ ગયા છે, મસ્ત નવા કપડાં પહેરીને. તો એની સ્કૂલમાં છે ને બર્થડે હોય એને ફ્રી, મતલબ વિધાઉટ યુનિફોર્મ ચાલે. તો ગયા છે બેન, ચોકલેટ એ લઈ ગયા છે અને બહુ ખુશ ખુશ થઈને સ્કૂલે ગયા છે. પણ મિશ્રીની આજે તબિયત છે ને થોડીક નરમ ગરમ છે. તો વાગ્યા છે પોણા અગિયાર અને હું જાઉં છું મિશ્રીને લેવા માટે. અને આને એને આજે છે ને ટેસ્ટ હતી ઇંગ્લિશની, એટલે મેં કીધું તું જા, હું પછી તને તેડી જઈશ. એટલે આપણે આજે લાસ્ટ પેપર છે તો સારું છે કે વાંચવાનું છે નહીં, તો આવીને સૂઈ જશે. તો ચાલો હું લઈ આવું અને પછી મોડું આવીને આવી જ રીતે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વિડીયો ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને હજી સુધી છે ને નોન સબસ્ક્રાઈબર ઘણા આપણા વિડીયો જોવે છે ડેઈલી, પણ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો મળું છું થોડી વાર રહીને.
કરે શું એવું કરે.
ચાલો જો મીસુબેનને પિક કરી લીધા છે. મીસુ કેવી છે તબિયત?
માથું.
માથું દુખે છે. તો ઘરે છે ને ફ્રૂટ કાંઈ છે નહીં, તો મીસુ સ્કૂલની બાજુમાં જ માર્કેટ છે, તો આપણે આવી ગયા છીએ થોડું ઘણું ફ્રૂટ લેવા. પણ ફ્રૂટ લેવા આવ્યા હોય એટલે બીજું બટેકા બટેકા લઈ લઈએ. ચાલો.
આશાબેન નો ફોન આવે.
હા, મને ખબર છે, હમણાં કરું.
અહીંયા ઝીણી ઝીણી આંબલી છે જો.
એ આંબળી નથી, એ આંબળા જ છે, આંબળા જ છે.
તો આંબલી આંબલી નો આવે અહીંયા.
તે દી ચાખી હતી. કોબીન દડા જ જો.
કઈ શું લઈ લે. ના ના, વજન થાય હે તો ભાવે તો હે.
ક્યાં હે? ગાઈઝ, હવે આવી ગયા છીએ અમે ઘરે અને શાકભાજીને બધું લઈને આવી ગયું છે અને ભાજી ને વટાણા ને બધું આવ્યું છે, એટલે એટલું બધું કામ છે કે વાત પૂછોમાં. તો એ લઈને નતા ગયા તો આપણે એક બટેટા ટમેટાવાળા બેને બાચકી આપી દીધી ને અહીંયા ફ્રૂટ બધું ધોઈ લઉં, ઠેકાણે કરી લઉં. દૂધ ઠરી ગયા છે અને મૂકી દઈ ફ્રીજમાં. ત્યાં તો છે ને એટલું કામ કરી લઈશ ને ત્યાં માન્યને લેવાનો ટાઈમ થઈ જશે.
મમ્મીએ જો ભાજીઓ લઈ લીધી છે.
ભાજી જ ભાજી બધી જો, મેથીની, પાલકની, લીલી ડુંગળી, ફોદીનો, ધાણા ભાજી, મૂળાની ભાજી અને આજે તો આપણે બ્રોકલી મળી ગઈ. તો બ્રોકલી છે ને બહુ જ સારી, જો છોકરાઓ ખાય ને તો આને આપણે મસ્ત ખાલી જીરામાં જરીક તેલ મૂકીને સાતળી દેશું એટલે ટેસ્ટી લાગશે. કુવેત હતા બહુ ખાતા કા મેમ સેજ આને આમ નરમ કરી નાખીને એટલે એટલી મસ્ત લાગે સંભારાની જેમ. કાચી ન ભાવે, ભાવતી હોય ને ભાવે. માન્ય ટીવીમાં જોવે ને તો બહુ કે મમ્મી બ્રોકલી લઈ આવતી હોય તો, બ્રોકલી લઈ આવતી હોય તો. પણ અહીંયા ક્યારેક આવી રીતે મળી જાય તો મળી જાય, બાકી ડેલી ન મળતી હોય.
આજ તો બધે હતી.
હા, એ ચાર પાંચ જગ્યાએ હતી.
બાકી વટાણા, વટાણા ગુજરાતમાં શું ભાવ છે તમે કહેજો. અહીંયા છે ને સેવન્ટી રૂપીસ, સિત્તેર રૂપિયાના કિલો છે. બાકી જો ટમેટા લઈ લીધા છે આપણે ત્રણ કિલો, કેમ કે મથુડો બનાવશું અને સૂપ બનાવશું ને બાકી સલાડમાં ખવાઈ જશે. ટમેટા only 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 for ચૌદ જ રૂપિયાના ટમેટા કિલો, બેતાલીસ રૂપિયાના ત્રણ કિલો ટમેટા આવ્યા.
તો વટાણા વન કેજી ને one and half K G seventy રૂપીસના.
હવે હંડ્રેડ રૂપીસના આવ્યા વન એન્ડ હાફ.
અચ્છા, સોરી.
સોરી કરતી. ચાલો, જો અહીંયા ભાજી વીણાઈ ગઈ છે, આ એક બાકી છે, આ શું કહેવાય, ફોદીનાની. બાકી અહીંયા ભાજી બધી મેં વીણી નાખી. જો આમાં ધાણા ભાજી સાફ થઈ ગઈ છે, પાલક, પછી આમાં મેથીની બે પણી વીણાઈ ગઈ છે, લસણ ડુંગળી બધું ભરી લીધું છે, મૂકવાનું બાકી છે. મૂળાની ભાજી અને ડુંગળી. તને બ્રોકલી ભાવે ને? અને આજે જ બ્રોકલી મળી ગઈ. તો ચાલો હવે આપણે જમવા બેસી જશું.
જરૂર.
હા, એ માનુબેન ભાઈ બર્થડે દિવસે દાંત પડ્યો, બોખા થઈ ગયા.
કોકરા કર.
કોગળા કરી આવજા, તીત ફેંક્યો બહાર ફેંક્યો.
બહાર ના ફેંકાય, લાવ એને હમણાં વિશ મળે કંઈક થાય.
માટીમાં ડટાય એમ કહેતા હતા તે દિવસ ખુશવિકાન મમ્મી.
હા, કંઈક થાય.
જા માટીમાં ડટાય.
માટીમાં ડટાય નહીં. નો ડટાય. આપણે બેડ બેડની નીચે સોફામાં રાખીને હાઈજે ઉઠીને બેડની નીચે જોઈને તો રૂપિયા પડે, રૂપિયા.
હા, એવું કોને કીધું તને?
વિડીયોમાં જોયું તમે તો.
માટીમાં ઓલા તાર ફ્રેન્ડના મમ્મી એમ કહેતા હતા કે માટીમાં દાટીને પછી વિષમાં ગઈ. જા માટીમાં ઓલ કુંડિયામાં દાટી આવ. અને બેનનો તીર્થ અમારે દાટવાનો. ચાલો પછી એનું ટ્રી બનશે કે શું થાય? નાખ દે.
અને ટ્રી બનશે ખબર નહીં.
ચાલો ડટાઈ ગયા. વિષ માંગી તે?
હા,
શું વિષ માંગી?
Thank you.
જોતું નથી તારે માનું બલૂન?
સોય આપું? દવાઈ.
એમાં ચાલો માન્યા રેડી છે. આમ જો માનું સીધ જાવ તારે. હે મીસુ રેડી?
પીઝા
Pizza burger ખાવા.
ચાલો ચાલો.
રૂમાલ લઈ લો.
બર્થડે મારો નથી.
ચાલો ગાઈસ, જો અમે બધા થઈ ગયા છીએ રેડી, હે ને માન્યા? તો અમે કાંઈ કેક બેક કટિંગ કરવાના નથી, કેમ કે બધાને શરદી થઈ છે, એટલે આપણે જાય છીએ બારે.
નથી.
શું ખાવા?
Pizza burger.
Pizza burger ખાવા જાય છીએ અને એ જ પાર્ટી કરવાની છે સેલિબ્રેશનમાં આજે આપણે. અને બાકી માન્યાની ગિફ્ટ છે એ ઓન the way છે, વાર લાગશે આવતા આવતા. અને આપણે કેકના છે ને માન્યાના પૈસા પીગી બેંકમાં નાખશું, હે ને? હે ને પીગી બેંકમાં. અહીંયા મીસુઈ રેડી છે. ચાલો, નિકુંજ છે ને નીચે વયા ગયા, એક્ટિવામાં કંઈક કરવાનું હતું એટલે. તો ચાલો જઈએ નીચે અને પછી મળાવું નિકુંજને. આજના વિડીયોમાં આવ્યા જ નથી. નિકુંજ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નિકુંજની તબિયત બગડી છે આજે, હે ને?
હા.
ચાલો, પેલા ચિપ્સ આવી ગઈ છે, ચિપ્સ તો પૂરી થઈ ગઈ. ચાલો, અહીંયા પેલા આવી ગઈ છે સેન્ડવિચ
હા.
અને પછી આવશે માન્યાનો ફેવરિટ
માન્યાનો favourite pizza.
pizza.
First cheese.
પેલા ચિપ્સ ખાઈ લીધી, હે ને, પછી સેન્ડવિચ, હમણાં આવશે પીઝા. હમ ચાલો, હવે આવી ગયો છે માનુબેનનો પીઝો અને અહીંયા આવી ગયું છે Burger.
Burger. Burger કાપી નો દીધું.
કઈ તો જ કાપી દે, ચીલી કાઢ નાખજો માનું. માન્યાને વેજીટેબલ પાછા કાઢવાના હોય. ચાલો, બધાને ભૂખ લાગી છે એટલે બધા ખાવામાં છે. <laughs> માન્યા, ભૂખ લાગી છે?
હવે તૈયાર નથી થવાનું. ચાલો, શું તું મને કહેતી હતી ક્યારની?
ચકડે થઈ ગઈ.
કેમ હે? ચોકલેટ દેવી બધાને એમ.
મમ્મીને મને મની લીધા, કેમ કે મેં કેક નથી લીધી.
યસ, તો કેટલા આપ્યા મમ્મીએ? કેટલા આપ્યા? કાઉન્ટ કરો. એ કેટલા છે?
Fifty, five hundred,
કેટલા થાય? Five hundred five hundred.
thousand.
વાહ, અને એ આવડી ગયું નિકુંજ. Five hundred five hundred thousand
આવડે છે. વાવ.
નાખી દે હાલ પીગી બેંકમાં. જો માને કેક નથી લીધી એટલે પીગી બેંકમાં મળ્યા હે ને. એક એક નાખતો જ જશે માનો,
હું બધાય રાખીશ.
તૂટી જાય not.
Okay okay thousand.
ખુશ? હજી ગિફ્ટ બાકી જ માન્યાનું નહીં માનો?
Yes, mommy.
આવીને મેં કીધું હાલો માન્યાનો બર્થડે પૂરો, તો કે મમ્મી ગિફ્ટ કે. ચાલો આજે વિડીયોનો એન્ડ કરી દેશું ને હવે.
યસ.
ચાલો માન્યા એન્ડ કરશે આજે વિડીયોનો.
Bye bye.
તો ગાઈઝ, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું કાલે એક નવા વિડીયોમાં, હે ને?
નવા કન્ટેન્ટ સાથે.
હમ અને આજે માન્યાને વિશેષ આપજો ભરી ભરીને, હે ને?
Yeah.
આશીર્વાદ આપજો તમારા બધાના, હે ને? ચાલો bye, good night, જય શ્રી Krishna બધાને.
Bye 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 bye. Like, share, subscribe.
આજ તો લાઈક કરી દેજો માન્યાને બર્થડેનું ગિફ્ટ લાઈક.